મારા ઘરે વધારે સમય ના લેવાય. હજી આપણે આશીષભાઈ પ્રજાપતિ મારા મિત્ર ઠેઠ રણમલપુરથી પધાર્યા છે. વિનુભાઈને બધા મારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. એટલે ભગવાનનો થાળ એક કરવાનો છે. થાળ કરી અને પછી આશીષભાઈ છે, આણંદથી લાલાભાઈ આવ્યા છે, બધાને આપણે સાંભળવા છે, કારણ કે ભજનનો સમય હવે થયો અત્યાર સુધી. પણ એક ધરતીકપની ફરમાઈશ છે, એટલે કે ધરતીકપની એક વાત કરજો. એટલે એક વાત કરી દઉં કે ધરતીકપ આવ્યો, અત્યારે સંભાળ્યું તો રૂવાડા ઉપર આખા પાછા થાય છે ને, તેથી કેવું ચિત્ર હતું. પણ આપણને એમ થાય કે આપણે તેથી બધા હા નહોતો હમાતો, પણ અત્યારે બધા ભૂલી ગયા. પછી જ આ કોરોના આવ્યો અને કોરોનામાં ન સમજાતા હમણાં કંઈક ઓલું નથી આવ્યું બીજું, ચાંદીપુરા ચાંદીપુરા શું એવું કંઈક આવ્યું. તો એ તો મોટો કલાકાર છે, આમાં નહીં સમજ્યું તો હજી તો બીજું કંઈક કાઢવાનું. ઈશ્વરને તમે નો ભોગી નથી શકવાના. ઈશ્વર દયાળુ છે બાપુ, એક માણસનો અવતાર આપ્યો છે ને, એક સમજી લેજો, કંઈક કરવા આપ્યો છે, એક સમજી લેજો. આ જીવનમાં તમને ને મને આ મોકો મળ્યો છે, આ મોકો ક્યારે પૂરો થઈ જાય ને ક્યારે સમય ખતમ થઈ જાય બાપુ કોઈને ખબર નહીં પડે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ બાપુ ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો ને ઈ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. પાંચ તત્વનો દેહ માણસને આપ્યો, માણસ એક જ ભજન કરી શકે. તમે ચોરાસી લાખ જીવમાં જોવો ને, જીવે છે બધા ને બધું જોવે છે, પણ દાંત માણા એક જ કાઢી શકે, કોઈ કાઢી નથી શકતું. એક લખવું હોય તો લખી લેજો, તમને આ ખબર બધાને છે પણ અનુભવ નથી કર્યો. આ કૂતરાને તમે સારું ખવડાવ્યું ને તો પૂંછડી પટપટાવે, બાકી દાંત ન કાઢે કે આજ મજા આવી. ભેંસને ધરીને ખાણ ખવડાવ્યું હોય ને તો એ મનમાં મનમાં રાજી થાય કે આજ જલસો કરાયો, પણ દાંત ન કાઢી શકે. દાંત બાપુ માણસ એક જ કાઢી શકે, કોઈ નથી કાઢી શકતું. તો માણસ એક અઢી અઢી મણના થોબડા લઈને ફરે છે, એટલે માણા તમને દાંત કાઢતા આવડે છે, તમે તો દાંત કાઢો, ભેંસુને ક્યાં બિચારીઓને આવડે છે. અરે આનંદ કરે એવો બાપુ સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, મોજ કરી લેવાની વાત છે રામ. કોઈ સંતના શરણે બેહી અને બાપુ કંઈક પૂછો કે અમે ક્યાંથી આવ્યા છે, ક્યાં છીએ, ક્યાં જવાનું છે, શું કરવાનું છે. બાકી તો આ કૂતરા, હું તો અહીં વાળું કરીને ક્યારેક બહાર નીકળું ને કૂતરા હુતા હોય ને તો હું તો એમના સામું ઘડીક તાકી રહું કે હારું આમને કાંઈ ઉજાગરો છે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને અમારું સન્માન ન કર્યું ને કોર્ટે જવું ને જામીન જડતા નથી ને આ કોઈ લોહી ઉકાળા છે. તો મને એમ થાય કે હારું આ આપણને આટલી બધી બુદ્ધિ આપી તો આ બુદ્ધિના ગાળિયા આપણે જ થયા છીએ ને, બીજું શું છે આમાં?
હે? અરે બાપુ જીવવા જેવું મળ્યું છે રામ. રામાયણ અને મહાભારત બાપુ મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને મને એક શાન કરી છે. કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી બેન હોય, કેવી માં હોય, આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને રળેલો ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એક જ હિસાબ, સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય, આખી દુનિયાને ખબર છે. સીતાજીને બાપુ રાવણ ઉપાડી જ ન કે ખોટી વાત છે. તમને મને માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય, પછી ગમે એ હોય રામ. એ તમને અને મને શાન કરી છે. તમે વિચાર કરો કે રામચંદ્ર પરમાત્મા એક હોનાનું હણિયું આવે અને એની વાંહે મારવા જાય, તો હું તો અહીંયા સુધીની વાત કરું છું. લાઈફ લાઈન ફાઉન્ડેશન, મારા મિત્ર સુરેન્દ્રનગરથી, પોતે છે પરથુગઢના, પણ સુરેન્દ્રનગર રતન પર રહે છે, પોતાનો એગ્રો છે. અમારા હારે બહુ સારો સંબંધ છે. અમારે જો કે ખેતીનો સંબંધ હતો ને ભજનનો વધ્યો, એટલે જ કહું છું કે આમ ગમે એનારી એક થઈ જવાય, અને એક થી એલા આવશું ને તો કોક દી કંઈક કામમાં આવશે. રામચંદ્ર પરમાત્મા હોનાનું હણિયું કે આવ્યું અને એની વાહે રામ જીયા. તો હું એમ કહું છું કે આ હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે માનીએ? આપણને ખબર પડે હોનાના હણિયા જ નહીં હતા હોય, તો આપણને ખબર પડે, રામને નહીં ખબર પડી હોય? રામ એવો ગાંડો હતો? પણ આપણને શાન કરી છે કે મોહની વાહે તમે દોડો ને એટલે તમારું ઘરનું વાહે પતન જ થાય, કાંઈ છે નહીં બાપુ. રામાયણ એવું કંઈક કહેતી હોય છે. એટલા માટે ધરતીકંપ આવ્યો ને, ક્યારે આવ્યો તે બધાની તારીખની ખબર છે. અમારા મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંના ભીખાભાઈ રબારી પોતે બાપુ આ ધરતીકંપની વાત કરે, એને પોતે લખ્યું છે ભાઈ, આ પોતે લખ્યું છે. જોકે એના જેવું તો હું ન બોલી શકું, પણ ખૂબ અમે આનંદ કર્યો એના ભેગો. ભજનનો મોજ આજ દુનિયામાં છે નહીં, પણ એક ભજનની દુનિયાનો બાદશાહ કહેવાય ભાઈ. પોતે માલધારીનો દીકરો, પોતે હાદો ડ્રેસ હોય, કેડિયું હોય, માથે કેસિયું બાંધ્યું હોય, ધોતિયું પહેર્યું હોય, અને સ્ટેજ ઉપર ચડે ને તો તમને અહીંયા કીડિયું સડે કે આ ઓલાને ક્યાં સડાયો, હા બકરા સારતો સારતો આવ્યો હોય એવો. પણ એ બાપુ આમ સ્ટેજ ઉપર બેહે અને આ પેટી ઉપર બેહે ને પછી તમને હોત એમ થાય કે હવે સવાર સુધી બીજો કોઈ ન બેહે તો સારું બાપુ. એવો બાપુ ભજનાનંદી. એને બાપુ આ ધરતીકંપની વાત લખી કે ધરતીકંપ આવ્યો ક્યારે, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલા વાગે આવ્યો, એની તીવ્રતાનો આંચકો કેટલો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા. એ ધરતીકંપની વાત બાપુ ભીખાભાઈ અમારો લખે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે બાપુ ધરતીને આંચકો લાગ્યો.
અને છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ગુજરાત રાજ્યના બાપુ ગામડા આવરી લીધા. એ કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને બંધ પડ્યો એની બાપુ યાદી કરાવું તમને, મારો ભીખાભાઈ કરાવજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યો, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયારીને નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, અહીંયાથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા માહોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો, દક્ષિણનો દરિયો અહીંયાથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો, આઠ નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો, સરા સોસરો થઈ દૂધીના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો, આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતીકંપ આવ્યો ને, હવારમાં તમે જોવો તો ઝાપે રજકાની કડબોની પથારીઓ કરેલી ગાયો નાખી. આપણે એમ થાય કે પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કે આમ આંસકો માર્યો તા એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? હું તો ચારેક ચારેક એકલો હોય ત્યારે હું તો એને યાદ કરું, સો મહિને બાર મહિને ચારેક ચારેક આંટો મારજે એટલે ભેગા જ રહે બધા. અરે વિચાર તો કરો, મારા રામ ધરતી આમ કરીને આમ હિલોળો કર્યો તો અને કદાચ આમ કરીને આમ થઈ ગયું હોત તો શું તમે હું કરવાના હતા? ઈશ્વર સતાય દયાળુ છે મારા રામ. અને અત્યારે બાપુ જીવવા જેવું મળ્યું છે, મને તો એમ થાય અત્યારે શું ઘટે છે હું? હે આપણા ગઢે હારો રોટલો નથી પડ્યો, પહેરવા ઓઢવાની વાહનની પૈસાની તો વાત જ ક્યાં રે, હારો રોટલો નથી જડ્યો. પણ બાપુ તોય ભૂખ્યો માણા આવે ને એને બટકામાંથી બટકું આપીને બાપુ તમારી મારી હાટું કંઈક કર્યું છે રામ, ઈ અત્યારે ઉગ્યું છે.